હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર એને ગોજિયા. મિત્રો, હવે ઉનાળાનો ટાઈમ પૂરો થવામાં આવ્યો છે અને હવે લગભગ થોડા દિવસમાં, દસ પંદર દિવસમાં ચોમાસું ચાલુ થઈ જાય, એટલે આપણે આપણી ખેતીની પૂર્વ તૈયારી બધી કમ્પ્લીટ કરી રાખવી જોઈએ, કારણ કે વરસાદનું કાંઈ નક્કી નહીં. પંદર જૂન આસપાસ આપણે તૈયારી રાખવી જોઈએ, પણ પહેલી જૂન બે ત્યાં તો ખેતી આપણી કમ્પ્લીટ હોવી જોઈએ. કદાચ પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય અને ક્યાંય જો દોઢ ઇંચ જેવી વરસાદ પડી જાય તો આપણે વાવણી થઈ જાય. જ્યાં પાણીવાળા એરિયા છે ત્યાં તો ઓરવાઈ ગયા છે, ત્યાં કોઈ સવાલ નથી, પણ જે બિનપિયત એરિયા છે, પાણી ઓછું છે અને વાવણી વરસાદ આધારિત જે ખેતી કરે એ મિત્રોને એક આ ખેતીની પૂર્વ તૈયારી કમ્પ્લીટ કરી રાખવી જોઈએ, કારણ કે ત્યાં એટલું પાણી ના હોય એટલે ઉનાળો આખો ફ્રી જ હોય. પણ છતાંય કોઈ બીજા કામમાં વ્યસ્ત હોય અને રહી ગયા હોય તો પહેલી જૂન આસપાસ આપણી ખેતી કમ્પ્લીટ હોવી જોઈએ. વરસાદ થાય એટલે સીધું આપણે વાવેતર કરવાનું રહીએ, નકે પંદર જૂનથી પચીસ જૂન આસપાસ આપણે વરસની વાવણી થાય છે, પણ કદાચ થોડુંક વહેલું થઈ જાય તો આપણે આપણી તૈયારીમાં હોય તો કંઈ ઉપાધિ નહીં. અને આપણે આજે ત્રેવીસ તારીખ છે અને દર વર્ષે આપણે પહેલી તારીખ પહેલાં ખેતી કમ્પ્લીટ કરી લઈ. આ વર્ષે આપણી લગભગ ખેતી કમ્પ્લીટ થઈ જાય, પણ થોડુંક એવું બીજું કામ છે, પાણા વીણવાનું ને મજૂરના અભાવે થોડુંક છે, એ એક કટકું બાકી રહે, બાકી બધું કમ્પ્લીટ કરી લેવું. એમાં થોડુંક આપણે ભરતીનું રેવલનું કામ આવ્યું, હમણાં આપણે વીડિયો મૂક્યો હતો, તો એમાં થોડુંક પાણાનું મહેનતવાળું કામ વધારે છે એટલે એ એક રહે. તો અત્યારે શું કરીએ છીએ અને કેવો વરસાદની આગાહી આ તે શું છે બધી ઉડતી ઉડતી વાતો આવે એની વાત કરીએ. તો નવા મિત્રો આવી ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો અને વીડિયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરજો. તો ચાલો જોઈએ આગળ. મિત્રો, આ આપણું દેશી ખાતર છે. આજે થોડુંક બે ટ્રેક્ટર અને એક જેસીબીથી ખાતર ભરીએ છીએ. આજે થોડુંક મજૂરનો પ્રોબ્લેમ હતો એટલે ત્રણ ટ્રેક્ટર આપણે નથી રાખ્યા, કે ત્રણ ટ્રેક્ટર હોય અને એક જેસીબી હોય એટલે સાંજ થાય તો આપણે સિત્તેર એંસી ફેરા નેવું ફેરા જેવું નાખી દઈએ. એક આ સામેનું કટકું છે એ છે, અને એક સામે આગળ એમ છેટે ટ્રેક્ટર હાલે છે એ કટકું છે, અને એક હજી આ કટકું આપણું રહ્યું એની ઉપર કટકું છે. ત્રણ કટકા છે પાંચ છ સાત વીઘાના એવી રીતે. તો એ ત્રણે ત્રણ કટકામાં ભરવાનું હોય. અને મિત્રો આ આ એક છાણ છે, આપણું ખાતર છે, પણ જે આપણે આગળના વડીલ ભૂંહી અને ખાતર બનાવતા, છાણ અને ધૂળ બે હાથેથી ભૂંહી અને મિક્સ કરતા, એ માયલું કામકાજ કર્યું છે. અને પહેલાં નીચે ધૂળ નાખી, ત્યાર પછી એની ઉપર ખાતર નાખ્યું, પાછી એની ઉપર ધૂળ નાખી, પછી બે મહિના એમને હળવા દીધું, બે નહીં પણ ત્રણ ત્રણ મહિના ઉપર એવું એમને હળવા દીધું.
ત્યાર પછી એમાં દાંતી અને રોટાવેટર માર્યું. ત્યાર પછી એને જેસીબીના બકેટથી, આ બકેટથી ખોદ્યું અને ત્યાર પછી આવી રીતે જો આ ખોદી અને કમ્પ્લીટ કરી અને અત્યારે આ ઢગલો કર્યો. એટલે એક પણ ઢેફું ના રહીએ અને ખાતર ના દેખાય અને ધૂળે ના દેખાય, બે એવું મિક્સ કરી દીધું કે આપણે એમ થાય કે આ ધૂળ જ છે, પણ ખરેખર આમાં ત્રીસ ટોલી જેવું ખાતર છે અને પચીસ ત્રીસ ટોલી જેવી ધૂળ છે, બે મિક્સ કરી અને ભરીએ છીએ. અને ત્યાર પછી ભર્યા પછી એને સાહ પાછા ખોલી અને પાછું ટાઈમ મળશે તો મોરમ ભરશું, નકર પાછા સાહ પૂરી દેવું. એટલે ક્યાંય પણ ઢગલી ના રહીએ ખાતરની, ઢગલી રહીએ તો ત્યાં દાણો ઉગવામાં કેવરાવે અથવા જે ફૂગનો પ્રશ્ન હોય એ પણ આવે, હુકારાનો પ્રશ્ન હોય એ આવે અને અમુક સમયે મુંડાનો પ્રશ્ન પણ આવે. આપણે નથી આવતો, પણ થોડોક આવવાની શક્યતા રહીએ. તો ક્યાંય ઢગલી થાય એ ઢગલી નહીં રહેવા દેવાની, આપણે પાછા સાહ ખોલી અને પાછું કરી નાખવાનું, એટલે ખાતર આખું છૂટું છૂટું પડી જાય, બધી જગ્યાએ ભાગે પડતું આવે. અને આગાહીમાં એવું છે, સત્યાવીસથી ત્રીસ તારીખ આસપાસ એક પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી કરે છે, પણ આપણે કદાચ ના પણ આવે અને આવે, આપણે તો એમ કહીએ છીએ કે ના આવે તો સારું, ભલે ના આવે એનો કાંઈ વાંધો નહીં, પણ જ્યારે વાવણી થાય ત્યાર પછીથી રાબેતા મુજબ કમ્પ્લીટ વાવેતર રહેવું જોઈએ. વાવણી થયા એક ફેરે વાવણી થઈ જાય ને પછી વચમાં વાયરું ફૂકે તો એ ખેડૂતને અધોગતિ રહે. તો ભલે પંદર જૂન આસપાસ પછી થાય તો હાલશે, અત્યારે વીસ દિવસ મોડું થાય વાવણીનું એનું કાંઈ વાંધો નહીં, પણ ઘડક બડક્યું વાવણી થાય, બિયાણ લઈ જાય અને બિયાણ ઉગી ગયા પછી એને વરસાદની જરૂરિયાત હોય અને કાંઈ પાણીનો તકલીફ હોય એના કરતાં પછી. તો મિત્રો હજી કઈ રીતે ખાતર ભરાય એ પણ તમને બતાવું, વિડીયોમાં કન્ટિન્યુઅસ રહેજો. જો મિત્રો આ રીતે આમાં સાહ દેખાય એ રીતે ભરી લેવાનું ખાતર. અને આપણે એક આમાં મેઇન પ્રશ્ન એ છે કે આપણે ખાતર ભરવાની સાઈડ નથી રાખતા, પાછળ પતરા છે અને બે વર્ષથી આપણે એવો વિડીયો બનાવવાનો ગણતરી છે કે બીજા મિત્રોને કઈ રીતે સાઈડ વગરનું ખાતર ભરીએ. અમુક મિત્રોને ખ્યાલ હશે પતરા કઈ રીતે લાગે ને અમુક મિત્રોને કદાચ ખ્યાલ નહીં હોય, તો એના માટે એક વિડીયો બનાવવો છે, પણ હવે આમાં થોડોક સમયના અભાવે બનાવી નથી શકતા. અને અહીંથી આઠસો ફૂટનો પલો છે, આઠસો ને ત્રીસ ફૂટ જેવો. તો આ હેઠેથી ટોલી ઠાલી કરી નાખવાની ચાર સાહમાં, ઓલે હેઠે કમ્પ્લીટ સાત વીઘા જેવું આપણે ખાતર ભરવાનું છે, સાડા છ સાત વીઘામાં ભરવાનું થાય. લગભગ અંદાજે ત્રીસેક ટોલી જેવું વયું જાહે, ત્રીસમાં એકાદી બે ઓછી રહી જાય કે એવું થાય સાત વીઘામાં, એટલે સાત ચોકને અઠાવીસ વીઘે ચાર ટોલી જેવો એવરેજ આવશે. અને આપણે લગભગ દર વર્ષે એ જ પ્રકારનું ખાતર ભરીએ છીએ.
કારણ કે ખાતર એક છે, એમાં એવું છે કે પચાસ ટકા ખાતર પચાસ ટકા ધૂળ નાખીએ ને તો આપણે થોડુંક હજી આ ફુકારાનો, ફૂગનો અને મુંડાનો પ્રશ્ન એ થોડોક ઓછો થઈ જાય, કારણ કે એક ધારું ખાતર હોય તો તકલીફવાળું રહે. અને આજે આપણે થોડુંક તકલીફ છે એના કારણે બે ટ્રેક્ટર ચાલે છે, મજૂરનો અભાવ છે, પ્લસમાં આપણે સવારના પોરમાં બે ફેરા ભર્યા તો જેસીબીનું ટાયર એક નીકળી ગયું છે આગલું. આપણે કંઈ જરૂરિયાત નથી. બકેટ ચાલુ કરી દીધું લોડરની જગ્યાએ, નકર આપણે લોડરથી ભરતા હતા, પણ હવે બકેટ ચાલુ કરી દીધું એટલે હવે ધીરે ધીરે ભરીએ છીએ. અને જો હજી આપણી પાસે થોડોક સમય છે, ટાઈમ મળશે તો હજી આપણે આની માથે ખાતર ભરી, હમાર મારી પાછા ચા ખોલી અને પાછું મોરમ ભરવાનો વિચાર છે. અને જો સમય મળશે તો, નકર ગયા વર્ષે આપણે મોરમ ભરેલી છે એટલે બહુ કંઈ એવી જરૂરિયાત નથી, પણ થોડુંક ઈચ્છા છે ભરવાની, જોવાય છે શું થાય છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.